Hello everyone, welcome back to the channel. આજે આપણે હાર્ટ એટેકના લક્ષણો વિશે જાણીશું. માની લો કે તમારી છાતી ઉપર એક હાથી બેસી ગયો છે અને ઉઠવાનું નામ નથી લેતો. આ કોઈ મજાક નથી, હાર્ટ એટેકના દર્દીઓને પણ આવી ફિલિંગ આવતી હોય છે. હાર્ટ એટેકના લક્ષણોમાં મુખ્યત્વે છાતીમાં દુખાવો. છાતીમાં દુખાવો ડાબી બાજુ થઈ શકે, જમણી બાજુની છાતીમાં થઈ શકે કે આખી છાતીમાં દુખાવો થાય અને દુખાવો અતિશય વધારે હોય છે. તમને એવું લાગે કે હું હમણાં મરી જઈશ, છાતી ઉપર કોઈ બેસી ગયું હોય, વજન મૂકી દીધું હોય, છાતી એકદમ ફાટું ફાટું થતી હોય એવી ફિલિંગ આવે છે. છાતીમાં દુખાવો થાય એના જોડે જોડે ડાબા ખભામાં, ડાબા હાથમાં, જમણા ખભામાં, જમણા હાથમાં, ગળાની અંદર કે પેટના ઉપરના ભાગમાં પણ દુખાવો થઈ શકે. જોડે ઘણી વખત જડબું પકડાઈ જાય, માથું ભારે ભારે લાગે એવું પણ બને છે. 30% જેટલા કેસમાં છાતીમાં દુખાવો નથી પણ જોવા મળતો. તો આવી કન્ડિશનમાં આપણે હાર્ટ એટેકના બીજા લક્ષણો ઉપર પણ ધ્યાન આપવું જોઈએ. માની લો કે તમે તમારા રૂમમાં બેઠા છો અને ટીવી જોઈ રહ્યા છો અને તમને એવું લાગે કે તમે મેરેથોન દોડીને આવ્યા હોય એટલો થાક લાગે, શ્વાસ ચડી જાય, એસી ચાલુ હોય છતાં પણ પરસેવે રેપઝેપ થઈ જાઓ, નવરાત્રિની અંદર ગરબા રમતી વખતે જેટલા હૃદયના ધબકારા વધી જાય છે એવા ધબકારા વધી જાય, શરીર ઠંડુ પડી જાય, ઉલટી ઉબકા જેવું લાગે કે પેટમાં ગેસ થાય, તો આવા લક્ષણો પણ હાર્ટ એટેકમાં જોવા મળે છે. અને ખાસ કરીને મહિલાઓને છાતીમાં દુખાવો એટલો બધો નથી થતો, પણ એમને ઉલટી, ઉબકા, ગેસ કે એકદમ અતિશય થાક લાગે એવા વધારે જોવા મળે. મોટી ઉંમર હોય કે પછી ડાયાબિટીસ હોય તો આવા લોકોને સાયલન્ટ હાર્ટ એટેક આવવાના ખતરો વધારે હોય છે. તો આમાંથી કોઈ પણ લક્ષણો તમારને અથવા તમારા સગા સંબંધીને કોઈને થાય તો ઇમરજન્સીમાં હાર્ટ એટેક માટેની સારવાર જ્યાં ઉપલબ્ધ હોય એવી જગ્યાએ જેટલું બને એટલું જલ્દી પહોંચી જવું જરૂરી છે. Thank you for watching the video. See you in the next episode. Take care for now. Bye bye.